અહીંયા જો પાણી નોશીકું ગરમ થઈ ગયું હોય, બરાબર?
હા બોલો ને. થઈ ગયો. હા
અને તેને હે ને આમાં થોડુંક ટાઢું પાણી રેડી અને ડોલમાં લઈને પાજી, વાટકીમાં લઈને ના પાતો, બરાબર ને?
હા હા બરાબર. હો
રીહ તો મને અત્યારે બહુ સડેરી તારા ઉપર, પણ હવે કરું શું? મેં એમના ભોડા તે પાણી કેવું પાવ્યું તું?
કેવો પાઈ તો ડોલ પવન હોય ને ચમક પવન હોય
ડોલમાં લઈને. અલા ડોલમાં ભેંને પાવાનું હોય, મહેમાનને ડોલમાં ના પાવાનું હોય.
તો એ બધા મહેમાન ભેં જેવા જ હતા ને.
ચા ભેં જેવા હતા? તારું હગું લઈને આવ્યા હતા. આજ દાડા સુધી પાછા સમાચાર આયા કાંઈ? કોઈ સમાચાર નથી આયા હજી. રીહ તો બહુ સડતી હતી તારા ઉપર, પણ હું કરું શું? જેમ કે આમ હોલું ખેંદે એમ તને આમ ખેંદી નાખું.
એ તો મને બહુ સડે તમારા માથે, તમને ફેદી ના આવે.
આ ઓબાડ્યું ઘાલ દે ગોતડા, બહુ બોલ બોલ ના કરી નાખે.
ખાલી આ તો આમ તો ડાયલોગ મારે.
ડાયલોગ બાજી તારી મનમાં હારી લાગે, આ મેમના પાસે હારી ના લાગે.
આચા મહેમાન થઈ ગઈ.
મહેમાન તો કોઈ નથી, હવે કોઈ નહીં આવવાના. આમ થાય આયા તી આયા તા, હવે કોઈ નહીં આવે. હવે તો તારે હે ને ભેહું સારવાની રહેશે આખી જિંદગી. ભેહું સારરો એમને, વાઢો અને ફરરો એમને.
એય
ચિયું આવ્યું તારે?
અલા મારા જીવતા છોકરો કઈ માટો એમ થોડો ફરે.
જો ડોલો આવ્યો.
પરખા તું ક્યાંથી આવ્યો તારે પોતા
આવો પરખા બેહો.
બેટા
અમારા ઘરે?
આવો.
હે
તું વડા શું કર્યો હે?
પણ આ બૂટ તો બારે કાઢીને આપવા તા, આ રાહુડું હે.
બૂટ ના દે. અરે આ બૂટ કાઢીને આવવા એવો સમય નહીં આપણા ઘરે.
ચમ?
તો અને તું શું શું કરે હે?
હા તો શું કહું એને,
ચમ તું આમ કર્યો હે? અલા એ
આ જુઓ ને તો બબલ કરીને મેલી આવે, પકડો ને.
તું વડા ચમ આમ કરે? વખા ચમ પાડે આટલા?
તો શું કરું? આ મહેમાન હમણાં આયા હતા તો ડોલમાં પાણી આલીને બેઠો હતો.
હા એ તો વાંધો નહીં, એ તો થઈ ગયું બધું.
શું કરવાનું કે શું થઈ ગયું?
તો આપણે હવે શું, હું શું કહું તને, છોડી જોવા જવાની હે ને?
હા ચાકણ જાશો?
અરે મેં ફોન કર્યો, એ કીધું મેં મને કે આવો હટ.
આયા તી તોતરો નહીં, તોતરો ભાઈ નહીં.
હો હોય હો હોય, એ પોતે એ વેવાઈ હોય.
બરાબર.
હવે બોલાયા કે હવે તમે પસંદ કરી લો, એને તો મૂર્તિ પસંદ આવી ગયો
ફોન કરી કહી દે, અમને તો પસંદ આવી ગઈ છે, કાંઈ ખોટો ખર્ચો કરવા નથી જાવો.
તો તાલા ચેક કરી આવા
પેલા જોઈ હાર્યું, પેલા મને દેખાડજો ચેવી છે
એવું કરશું.
બસ.
ચેવી નહીં. મને પસંદ નહીં હું નહીં પરણું.
તને તો લુલી લંગડી ઠોસકા જેવી ભટકાડવી છે. કારું બલાડ હડકાયા બાવર ને ટીલી મિલીને હરગાવેલું ના હું જાડું ભૂએ કારું બલાડ આવી આવી
અલા
અરે પરખાબા એને સમજાવો ને,
ઠોટકા જેવી મેલવી હે ને તો.
અલા બંધ થાય એમ ના કેવા, તાર છોકરો હે.
અલા જ્યાં ત્યાંથી બાડી બોબડી કે કાયડી લુલી લંગડી ભટકાડી દેવાની છે.
એવું નહીં,
હું ભાગી જઈશ ઘરે.
તે ભાગી જાય ને તારા વગર આમ શું કે મારે ઘર કઈ ભાગી નહીં જવાનું.
એમ નહીં. હું
ઘર તો અસલ ઊભું જ છે આપણું.
તો વડા અલા એ છોકરાની બહુ હારી ગોતે ને તો તને ખાવાનું હારું હારું હાલે.
ઈ ખાવાનું સારું ના હાલે, હું એને સારું હાલું રો ખાવાનું.
ભાઈ વહુ આવે એટલે તને બનાવીને ખાવાનું હાલે હારું, એવું કહું.
ના ના પરખાબા,
મને શું ખબર આવે
અલા
ખાવાનું તો મળશે, રોટલો જ મળશે, બીજું કઈ નહીં મળે.
બસ ને જોયો એમ છે વાતું.
અલા એ તો નાનો હજુ તારે સમજાવવો પડશે.
આપણે કાંઈ જોવા નહીં જાવ, માડી વાત ચાક બીજે સેટિંગ કરાવી દી.
ના પણ એ ભાઈ એવી છોડી નહીં જડે પછી.
કેવી છે
અરે વાત જવા દે, રૂપારી જબર.
એવું?
હે
આને તો હે ને આ અત્યારથી મરસા ખવડાવવાની વાત કરે છે. બોલ હવે મારે શું કરવાનું?
તો મારા કને એક છે માગો, એક માગો હે જબર.
આ બધું વાત જવા દે તું. શનું વરી શનું માગું? હાલ તો તું કેરો જોવા જવાનું, વરી માગું આવ્યું
અરે આલા આ તો કઘેડું હે ખારું
ઘઘેણું?
શું કીધું પરખા?
હોય.
શું કીધું પરખા?
અલા લે અલા અલા મારી નાખશે, અલા પકડે, અલા જો મારી
ગખેડાનું નામ નહીં લેવાનું, ગખેડાનું નામ નહીં લેવાનું. અલા
મેલ ટાટિયા ભાગી નાખું.
નાખશે હમણે.
પણ ગખેડાનું નામ આ તો ખબર વાત આપણું.
આમ જો તો મારી નાખશે, પકડ દો. અલા જે મારી નાખવાનો હમણે.
આજ મરીશ, કાલ મરીશ, પરમ મરીશ, પણ ગખેડો નહીં કરું કોઈ દી.
અલા રામ,
હાથમાં ભાગી નાખવાના.
મેલ લગે
ઓ બાપા, અલા મિલ દે.
મેલો અમે
મેલ દે, મેલ દે.
આ તો તમે હતા બસમાં કાકા નાખે મારી નાખો તાને.
ખબર નથી પડતી
ઓહો મારું હારું, આ તો મરશું હે, આ તો હારું કરતું હતો, મને મારી નાખો.
હજી હે નાર શું કમ છું હામું થાય છે. અલા કાપી નાખું, ટાટિયા ભાગી
અરે ટાંટિયા ભાગી નાખવાના.
હે મારી નાખો તમને.
નાખું, નહીં ખબર હોય એને. હોવે
હા સડાવી દીધો લે,
મગજ વગર નો
હા સડાવી દીધો. હા
સના હામે તું ઉગમેરો. ઈ તો પેલી ભાનમાં લે આવો.
તો પણ આ ઘઘડાની વાત તો ના કરાય ને, ખબર નહીં
ઓહો
ઘઘેણું તો ઘઘેણું રહ્યું, પણ તને તો આગરિયાત લાયો એ માથે પડ્યું ઘઘેણું.
પડતી.
પણ હું શું કહું, મને તેમ થયું કે આના ઓલે તો હારી હારી કન્યા ગોતો, તો આ તો મને મારી નાખો તમને.
શું પરખા પરખા તું તો પડા આની વાત જ નથી યારી કરવાની, સમજો ને.
ઓહો હો, હા સડાવી દીધો. તેના પકડ મને પતાવી નાખો.
શું પતાય? અલા ભોડા એક ધોલે ધુએ ના ચોતરી ચોતરી દાંત બારા પાટ નાખો તો પછી બે વધારા નહીં જતા રે.
એ વાત સાચી.
ડાફ દઈને આવે કે નહીં બારા
હજી હોળ જ દાંત ગયા, બહુ બબર ના કરો.
જો
તે હોડ આવતા રહેશે, એમાં શું હોય?
હેડો, હું શું કહું, તો હું જવું રહું બાપા કરે
હા ચા કને આમ ઘડીક તો બેસ તો ખરી.
આજ પછી ઘરમાં દેખાતું નહીં પાછું.
બે એવું રાશું નહીં ભાઈ તારા છોકરા ભયા.
અરે રે નહીં, તું દેખાતો નહીં. ગામમાં જઈશ ને તો એનો છોકરો ભેગડા ઉખડી નાખશ તારા.
એમ ના ઉખડે ને, દેખાતો નહીં દોડ નથી કરે.
હોવે ના ના મોઢે ચરબર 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 બહુ નહીં બોલવાનું.
તો એને કહી દીધું ઘઘડાની વાત ના લાવવી જોઈએ.
અરે ઘઘડાની કસાઈની વાત નહીં આવે તારી ભાઈ આજ પછી. વાર્તા પૂરી આથી ડૂચો જ મારી દેવાનો, એટલે કામકાજ રેડી જ થઈ જાય તારું. તારા નામની કાયમ હોડિયું જ હોય છે. આજ પછી હું કોઈ સામે બોલતો નહીં.
મારી વાત સાંભળો તમે.
શું?
તમારા ભાઈબંધ પરખો રહ્યો ને, ભલે તમારો ઢેસણીયો ભાઈબંધ છે, પણ એને કહી દીધું હવેથી કે ઘઘડાની વાત ના લાવે.
હા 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 હમ
હાથ પેઢી સુધી ઘઘડાનું નામ આવ્યું ને પરખાના પરિવારનું કોઈ ફેંટલું એ કઈ આપણા ઘર બાજુ આવીને કીધું ઘઘેણું કરવાનું તમારું, કટકા કરીને નાખી દેવાનું કૂતરાને.
હમ હમ તું હાથ પેઢીની વાત ના કર. તારી આ એક પેઢી હું આગળ વધારવા નથી માંગતો. હાથ પેઢી નહીં, આ તારી એક પેઢી આગળ વેલો નહીં વધે.
ઘઘડાની વાત નહીં લાવવાની વચમાં.
એ પરણવાની વાત હવે ના આવે, એ તો જઈ સપનામાં. હા સપનામાં હું પરણતો હતો ને આમ હતું ને એ બધું સપનામાં રહ્યું, હવે ના આવે કાંઈ. કકરવાની વાત તો જઈ. તારો વેલો જ આગળ ના વધે તો શું તું કકરવાનો હતો, પરણવાનો હતો? વાર્તા જ પૂરી થઈ જાય. ગામમાં તે આમ ચાય મોઢું કાઢે લાયક નહીં રાશો.
એ તો તું મારા લીધે હેડેરો ના હેડે નહીં ગામમાં તો.
જો મારા ટાટિયા ના હાલે.
ચમ ટાંટિયા ચીએ તારો <coughs> ચીએ ભાગી નાખો ટાંટિયો તો તારો ચેદીએ.
હા બાર વાત.
<coughs> ઓલો પરખો માઠ જ્યો અહીંથી, આવું ના કરાય કોઈને.
જુઓ, તમને પરણાવો ને તો પ્રેમ લગ્ન કરી જતો રહેશે અહીંથી.
તો જતો રે, તારા નામની મારે ઓરીઓ મળશે.
પહાડોમાં જઈને રહીશ રહ્યો એકલો.
અરે પહાડમ રેક, બાવરામ રેક, વડામ રેક, વડ વાગોળમાં રે કે પછી આકડામ રેક, થુબી જેમ માથા ખાલીને રે, મારે શું?
માઉન્ટ એવરેસ્ટ છે ને એને જતો રહેશે.
તારા બાનું આ પડ્યું છે, જા.
એ તો જતો રહેશે તો ગમે એમ કરે.
માઉન્ટ આબુ, માઉન્ટ આબુ નામે નહીં આવડતું.
માઉન્ટ એવરેસ્ટ એને જવાનું આપણે.
હોય માઉન્ટ એવરેસ્ટ. આમ હારું, હું તો બે રોટલી ઘડતો તેવી એક રોટલી ઘડીશ, મારે શું?
ત્યાં ઘડી કરશો?
જ્યાં સુધી જીવતો રહીશ ત્યાં સુધી.
એ હમણાં થાકી રહેશે રો તમે.
તો થાકી જઈશ તો શું થવાનું? કશું કોઈ ચીજ નહીં થવાની. જાશું બધા જઈએ ચેડો ચેડ થુર દઈને આમ કરીને આમ ટીલી મેલશે, હરગી જશે, થઈ જશે આલી વાર્તા પૂરી.
અરે મેલેવો કોણ રહેશે તમારે?
કોણ ઘણા છે અમાર પરખા જેવા ભાઈબંધ. તારી વાર કઈ નઘા જ નથી. હું ના ધણિયો, તું ના ધણિયો પાછો છે, કોઈ ભેરો ભરતો જ નથી. હવે હે ને તું અહીંથી જા અને મને હુવા દે.
હમ. હા,
તું જતો તાર જ્યાં હું અહીં, મને હુવા દે, મગજ મારું દુખેરું બહુ આજ.
આમ તો હું તારા કંટાળી, સોરી, હું તારા હે નહીં, હું આમ તમારે કંટાળી ગયા.
મોઢું સંભાળીને વાત કરજી, ભાગી જશે, હેડેવાય નહીં રે.
હા, એટલે તો બોલી ગયો, સોરી. હા તો સારું આવે.
સારું જા હવે તું જતો અહીંથી, મારે જ હુઈ જાવું હે.
હા, હોઈ ગયો હવે.